ભાવનગર શહેરમાં નવરાત્રીના નામે ફાળો ઉઘરાવીને કહી શકાય અમુક સમાચારો છે તે સામે આવી રહ્યા છે. ફાળો ઉઘરાવી જે તત્વો છે તે ગુંડાગીરી કરી રહ્યા છે તેવા સમાચાર સામે આવી રહ્યા છે. નવરાત્રીના નામે જે લોકો છે ફાળો ઉઘરાવી રહ્યા છે, લોકો નાના વેપારીઓ પર ખાસ દબાણ કરી રહ્યા છે. નાના વેપારીઓ પર દબાણ કરી હજારો રૂપિયાની ઉચાપત કરી રહ્યા છે અને જે દુકાનદારો પૈસા ન આપે તો તે જગ્યાએ ખાસ તોડફોડ પણ કરી રહ્યા છે. એ સમૂહના ત્રાસનો સીસીટીવી વીડિયો છે તે પણ ખાસ સામે આવી રહ્યો છે. ગુંડાગીરી નહીં પણ અત્યાચારની આ સમગ્ર ઘટના શહેરના ડોન ચોકમાં બની રહી છે. ખાસ વાત કરીએ, વેપારીઓનું કહેવું છે કે દાન લેવામાં આવે લોકો છે તે ખાસ નશામાં આવતા હોય છે. આ સમૂહ એક ડોન ચોક વિસ્તારમાં ચારથી પાંચ દુકાનોમાં તોડફોડ કરી આતંક ફેલાવ્યો છે. આ બનાવ અંગે ગત રાત્રે વેપારી સીસીટીવી સાથે બી ડિવિઝન પોલીસમાં પણ ખાસ ફરિયાદ કરવા માટે પહોંચ્યા હતા, ત્યારે પોલીસે તેની ફરિયાદ નથી લીધી. બી ડિવિઝનની પોલીસ જાણે ગુંડાઓ તત્વોને છાવરી રહી હોય તેવા ફરિયાદ કરવા માટે આવેલા વેપારીઓને તતડાવીને એફઆઈઆર પણ નથી નોંધવામાં આવી.